હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર. વાત કરીએ આજની ટોપ રિક્રુટમેન્ટ વિશે. સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્ય, જિલ્લા, બ્લોક કક્ષાએ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય અને બોયઝ હોસ્ટેલ ખાતે 11 માસના કોન્ટ્રાક્ટ બેઝ પર વિવિધ સ્ટાફની ભરતી કરવા તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઓનલાઈન એપ્લિકેશન્સ મંગાવવામાં આવી રહી છે. જેમાં રાજ્ય કક્ષાએ ઓફિસ ઇન્ચાર્જ સ્ટેટ આઈઈડી કોઓર્ડિનેટરની એક વેકેન્સી માટે સેલેરી રૂપિયા 35,000 પર મંથ રહેશે. જિલ્લા કક્ષાએ મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર આઈઈડી કોઓર્ડિનેટરની સાત વેકેન્સી માટે સેલેરી રૂપિયા 27,000 પર મંથ રહેશે. આસિસ્ટન્ટ આર્કિટેક્ટની 10 વેકેન્સી માટે પર મંથ સેલેરી રૂપિયા 30,000 રહેશે. તાલુકા કક્ષાએ બ્લોક એમઆઈએસ કોઓર્ડિનેટર તાલુકા કક્ષાની સાત વેકેન્સી માટે સેલેરી રૂપિયા 23,000 પર મંથ રહેશે. Block resource person ARNBE elementary education, secondary education માટે ચાર વેકેન્સી છે. પર મંથ સેલેરી રૂપિયા 22,000 રહેશે. બ્લોક રિસોર્સ પર્સન નિપુણ પ્રજ્ઞા માટે બે વેકેન્સી છે. પર મંથ સેલરી રૂપિયા 22,000 રહેશે. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે વોર્ડન કમ હેડ ટીચર નિવાસી KGBV ટાઈપ 1, 2, 3, 4 માટે 53 વેકેન્સી છે. સેલરી રૂપિયા 25,000 પર મંથ રહેશે. આ પોસ્ટ માટે માત્ર મહિલા ઉમેદવાર જ અરજી કરી શકે છે. આસિસ્ટન્ટ વોર્ડન નિવાસી KGBV ટાઈપ 1, 2, 3, 4 માટે 73 વેકેન્સી છે. પર મંથ સેલરી રૂપિયા 15,000 રહેશે. આ પોસ્ટ માટે પણ માત્ર મહિલા ઉમેદવાર જ અરજી કરી શકે છે. હિસાબનીશ બિન નિવાસી કેજીબીવી માટે 46 વેકેન્સી છે. પર મંથ સેલેરી રૂપિયા 8,500 રહેશે. આ પોસ્ટ માટે પણ માત્ર મહિલા ઉમેદવાર જ અરજી કરી શકે છે. બોયઝ હોસ્ટેલ ખાતે વોર્ડન ગૃહપતિ નિવાસીની ત્રણ વેકેન્સી માટે માત્ર પુરુષ ઉમેદવારો જ અરજી કરી શકે છે. પર મંથ સેલરી રૂપિયા 25,000 રહેશે. આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ નિવાસીની ત્રણ વેકેન્સી માટે ફક્ત પુરુષ ઉમેદવારો જ અરજી કરી શકે છે. પર મંથ સેલેરી રૂપિયા 15,000 રહેશે. હિસાબનીશ બિન નિવાસી માટેની ચાર વેકેન્સી છે. પર મંથ સેલેરી રૂપિયા 8,500 રહેશે. તેમજ આ પોસ્ટ માટે મહિલા તેમજ પુરુષ બંને ઉમેદવારો અરજી કરી શકે છે. માત્ર ઓનલાઈન કરેલી અરજી જ સ્વીકારવામાં આવશે. કુરિયર, ટપાલ કે રૂબરૂ કરેલી અરજીઓ સ્વીકારવામાં નહીં આવે. ઉમેદવારોને પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલી અરજીની પ્રિન્ટ સાથે જરૂરી તમામ પ્રમાણપત્રોની એક એક નકલ, પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 30 ઓક્ટોબર 2025 રાત્રિના 12 કલાક પહેલાં છે. ક્રમ 7, 8, 9ની જગ્યા માટે માત્ર મહિલા ઉમેદવારો જ અરજી કરી શકે છે. ક્રમ 10, 11 માટે ફક્ત પુરુષ ઉમેદવારો જ અરજી કરી શકે છે. વધુમાં વાત કરીએ તો ઉપરોક્ત જગ્યાઓ પૈકી ક્રમ 1 માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ 50 વર્ષ સુધી છે અને ક્રમ 2 માટે ઉમેદવારની ઉંમર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તેમજ ક્રમ 3થી 12 સુધી ઉમેદવારોની ઉંમર 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ આપેલી વેબસાઇટ ssagujarat.org પર જઈ રિક્રુટમેન્ટ પર ક્લિક કરી ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી કરતા પહેલાં વેબસાઇટ પર આપેલી તમામ વિગતો, જેમ કે લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ વાંચી લેવી અને પછી જ એપ્લાય કરવાનું રહેશે. માત્ર ઓનલાઈન કરેલી અરજી જ સ્વીકારવામાં આવશે. કુરિયર, ટપાલ કે રૂબરૂ કરેલી અરજીઓ સ્વીકારવામાં નહીં આવે. ઉમેદવારોને પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલી અરજીની પ્રિન્ટ સાથે જરૂરી તમામ પ્રમાણપત્રોની એક એક નકલ, પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 20 ઓક્ટોબર 2025 રાત્રિના 12 કલાક પહેલાં છે. I hope કે આ વિડીયો તમારી માટે ખૂબ જ ઉપયોગી રહ્યો હશે. અમારી લેટેસ્ટ વિડીયો તમારાથી મિસ ન થાય એ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને હિટ જરૂરથી કરી લેજો. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવી વિડીયો, એક નવી ઓપોર્ચ્યુનિટી સાથે. ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.